નમસ્કાર. ધોરણ 7, વિષય gujarati. ગુજરાતીનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે સરસ મજાનું, તેનું પહેલું ચેપ્ટર છે, એક કવિતા છે પ્રાણી માત્રને, જેના લેખક છે મુનિશ્રી સંતબાલ. તો આપણે હવે આ પ્રાણી માત્રને કાવ્યની સમજૂતી જોઈશું. પ્રાણી માત્રને પોતાના માનીને સૌને રક્ષણ આપ્યું એવા પૂર્ણ અહિંસા આચરનારા મહાવીરને વંદન. જીવનમાં મધ્યમ માર્ગ, જીવનરૂપી વીણાના તારને એવા જોરથી ન બાંધો કે જેથી તૂટી જાય, અને એવા ઢીલા પણ ન રાખો કે જીવન સંગીત ઊભું ન થાય. એટલે કે જીવનમાં મધ્યમ માર્ગનો પથ દર્શાવીને લોકસેવાના પાઠ શીખવી સંન્યાસી ધર્મ ઉજાળ્યો એવા બુદ્ધને વંદન. સૌપ્રથમ કોને વંદન? મહાવીરને, કે જેમણે બધા જ પ્રાણીઓ પ્રત્યે અહિંસા આચરવાનું કહ્યું. અને બીજા નંબરે ભગવાન ગૌતમ બુદ્ધને વંદન, કે જેમણે આપણને જીવનમાં મધ્યમ માર્ગ અપનાવવાની સલાહ આપી. મધ્યમ માર્ગનો અર્થ એ છે કે કોઈ પણ વસ્તુ તમે અતિશય ના કરો. ત્યારબાદ જીવતરમાં એક પૂર્ણ પત્ની વ્રતની ટેક પાળીને અમારા હૃદયમાં ન્યાય નીતિ રૂપે જે સદા વસે છે એ મર્યાદા પુરુષોત્તમ રામને વંદન. તો અહીંયા ભગવાન શ્રી રામની પ્રશંસા કરવામાં આવી છે. એક તો તેમણે એક પત્ની વ્રતની ટેક પાળી, બરાબર, કારણ કે એ જે સમય હતો ત્યારે એકી સાથે ઘણા બધા લગ્ન કરી શકાતા હતા. બીજું, ભગવાન શ્રી રામનું જે જીવન છે તે ન્યાય અને નીતિને સમર્પિત છે. તેઓ મર્યાદા પુરુષોત્તમ તરીકે જાણીતા છે. તો એવા ભગવાન શ્રી રામને વંદન. જીવનમાં સઘળા કાર્યો કરવા છતાંય જે હંમેશા નિર્લેપી રહ્યા, અર્થાત જેમણે કર્મયોગનું શિક્ષણ આપ્યું અને કહ્યું કે તમે પોતાનું કામ કરતા જાઓ અને ફળની ચિંતા કર્યા વગર પોતાનું કર્મ કરો, અર્થાત કર્મથી નિર્લેપ રહો, તેવું સમજાવનાર યોગી પ્રભુ શ્રી કૃષ્ણમાં અમારા મન હૃદય ખૂંપેલા રહેજો. ક્ષમા જ જેમનું આભૂષણ છે એવા ક્ષમા સિંધુ પ્રેમ સ્વરૂપ પ્રભુપુત્ર ઈસુને અમારા વંદન રહેજો. અહીંયા ઈસુ ખ્રિસ્તીની વાત કરવામાં આવી છે, જેમણે આપણને ક્ષમાનો સંદેશ આપ્યો છે.
દયા અને પ્રમાણિક જીવનના પરમ પ્રેરક હજરત મહમદ પૈગંબર સદા અમારા હૃદયમાં રહેજો. મહમ્મદ પૈગંબરની જે શિક્ષાઓ છે તેનો સાર છે દયા અને પ્રમાણિકતા. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા અમારા હૃદયમાં સદા વ્યાપી રહો. અને એન્ડમાં જરથોસ્તીના વાત કરવામાં આવી છે કે જેઓ એક આધ્યાત્મિક ગુરુ હતા. આમ સર્વધર્મના સંસ્થાપકોનું જીવન ધર્મનું સાર એટલે કે સ્મરણો વિશ્વ શાંતિ માટે પથદર્શક બને, ખપ લાગે તેવી પ્રાર્થના. ટૂંકમાં દરેક ધર્મમાં જે પણ મહાપુરુષો થયા છે તેમણે જે જીવન સંદેશ આપ્યો છે કે જે શિખામણ આપી છે તેને ટૂંકમાં અહીં રજૂ કરી અને સર્વધર્મ સમભાવ રાખવાની પ્રેરણા આપણને પ્રથમ કવિતામાં આપવામાં આવી છે. આગળ આપણે આ કવિતાના પ્રશ્નોના જવાબ જોઈશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.